દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સુરતમાં અનોખો લગ્ન પ્રસંગ યોજાય છે. આ લગ્ન પ્રસંગ એટલે પિતાનું છત્રછાયા ગુમાવી ચૂકેલ દીકરીઓના સમૂહ લગ્ન પણ ધામધૂમથી લગ્ન ઉજવાય છે. આગામી 14મી અને 15મી ડિસેમ્બર એમ 2 દિવસમાં 111 દીકરીઓને પિયરિયું છોડીને સાસરે વળાવાશે. આ સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. આ સમૂહ લગ્નમાં અનોખી પહેલ સાથે સાસુ સસરા, વહુ અને જમાઈની આરતી કરશે. પીપી સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે સાંજે 5 વાગ્યે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પિયરિયું નામે યોજાઈ રહેલ લગ્ન પ્રસંગની લગ્ન સમારોહ અંગે જણાવતા મહેશભાઈ સવાણીએ કહ્યું હતું કે સમૂહ લગ્નના માધ્યમથી સામાજિક ક્રાંતિના હેતુસર વર કન્યા સહિત તમામ લોકોને લગ્ન સ્થળે 50,000 જેટલા તુલસીના રોપાની ભેટ આપવામાં આવશે. પર્યાવરણ જાગૃતિ અંગે આ પ્રયત્ન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક વૃક્ષ માં કે નામના આહવાનને આગળ લઈ જવાનો છે. સાથે આ રોપાને અંગદાન જાગૃતિના ટેગ સાથે આપવામાં આવશે. આ સમૂહ લગ્ન પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી મોરારી બાપુ સહિત 40 જેટલા સંતો પધારશે અને નવ દંપતીને આશીર્વાદ આપશે. પિયરિયું લગ્ન પ્રસંગમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની દીકરીઓ છે. 2 મૂકબધિર દીકરીઓ છે, 2 દિવ્યાંગ કન્યાઓ પણ છે, 2 મુસ્લિમ કન્યાઓ પણ છે અને વિવિધ 39 જ્ઞાતિની કન્યાઓ નવજીવનના ફેરા ફરશે. લગ્ન અગાઉ જ તમામ 111 દીકરીઓને પિતાની હૂંફ પૂરી પાડનાર લાગણી રૂપે ભેટ સમા કરિયાવરનું વિતરણ કરી દેવાયું છે. જે 111 કન્યાઓ છે તે પૈકી 90% કન્યા એવી છે જે પોતાના પિતા તો નથી, તેની સાથે તેમના ભાઈ પણ નથી ને દીકરીઓની પસંદગીના અનેક ધોરણ નક્કી થયા છે. તેમાં દીકરીના પિતા ન હોય તે પ્રાથમિક છે, તે પછી દીકરીઓનો ભાઈ ન હોય તે દીકરીઓને પણ પ્રાથમિકતા આપવામાં આવે છે. આગામી સમયમાં યોજાઈ રહેલ પિયરિયું લગ્ન સમારોહને પ્રતિષ્ઠિત ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવવાની સંપૂર્ણ સંભાવના છે. એક જ પિતા એટલે કે મહેશભાઈ સવાણીએ 5274 દીકરીઓનું કન્યાદાન કરનાર એકમાત્ર પિતા તરીકે નોંધાશે. એક જ દિવસે એક જ કાર્યક્રમમાં 50,000 તુલસીઓના છોડ સામાજિક સંદેશ સાથે વિતરિત કરવાનો એક નવો રેકોર્ડ બનશે. તો લગ્ન પ્રસંગમાં 370 ફૂટ લાંબુ તોરણ પણ સૌથી લાંબુ બનવાનું છે. અને આ ત્રણેય રેકોર્ડ માટે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડની ટીમ 14 તારીખે હાજર રહેશે અને સર્ટિફિકેટ પણ એનાયત કરશે. આ વિશેષ કાર્યક્રમમાં સાધુ સંતો તેમજ અગ્રણી રાજનેતાઓ અને સામાજિક આગેવાનો પણ જોડાનાર છે.
પીપી સવાણી પરિવાર છેલ્લા 16મું વર્ષ, 16 વર્ષથી પિતાની છત્રછાયા ન હોય એવી દીકરીઓને એક પિતાનો સહારો અને એક લગ્નોત્સવનું આયોજન કરતું હોય છે.
આ વર્ષે 2024માં પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે પીપી સવાણી પરિવાર દ્વારા 111 દીકરીઓ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વિના લગ્ન થવા જનાર છે. તારીખ 14 અને તારીખ 15 ડિસેમ્બર ના રોજ સાંજે 6 કલાકે આ લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવની અંદર પીપી સવાણી પરિવારમાં પ્રભુતામાં પગલાં પાડતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ અને સાથે સાથે આદરણીય મહંત શ્રી મોરારી બાપુ અને સહિત બીજા અન્ય 40 સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા આવનાર છે. પિયરિયું લગ્નોત્સવની સાથે સાથે કતારગામમાં પીપી સવાણી સ્કૂલ સીબીએસઈ અને ગુજરાત માધ્યમની સ્કૂલ પર શરૂ થનાર છે, જે આદરણીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે શરૂ થનાર છે. આ લગ્નોત્સવની અંદર ત્રણ ત્રણ રેકોર્ડ, એમાંનો પ્રથમ રેકોર્ડ એટલે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે વૃક્ષારોપણ માટેનું, તે નિમિત્તે તમામ માંડવિયાઓ, જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનોને એક તુલસીમાનો છોડ આપવામાં આવશે, જે પણ એક રેકોર્ડ થનાર છે કે એક જ જગ્યાએથી 40થી 50 હજારથી વધારે વૃક્ષારોપણ માટેનું એક સિમ્બોલ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા એક સ્ટીકર લગાવીને એક ઓર્ગન ડોનેશન અને વૃક્ષારોપણનો એક સંદેશો પહોંચાડવામાં આવશે. સાથે સાથે 370 ફૂટ લાંબુ તોરણનો પણ એક રેકોર્ડ થનાર છે અને ગોલ્ડન બુક ઓફ world રેકોર્ડની યાદીમાં 5274 એક જ પપ્પા દ્વારા, એક જ પરિવાર દ્વારા પરણાવવામાં આવી હોય અને દીકરીની પોતે જીવે ત્યાં સુધીની તમામ જવાબદારીઓ લીધું હોય તેવો પણ એક પરિવાર બનશે, તેનો પણ એક રેકોર્ડ થનાર જનાર છે.